અગાઉ માસુમાબાદ નામથી જાણીતું નાનકડું રાજકોટ આજે 400 વર્ષનું થઈ ગયું. તેની 400મી વર્ષગાંઠને ઉજવવા રાજકોટ નાગરિક સહકારી બેંક દ્વારા નાગરિક ઉત્સવ 2012નું આયોજન કરવામાં આવ્યું, જેના ભાગરૂપે રન ફોર રાજકોટનું પણ આયોજન કરવામાં આવ્યું. વહેલી સવારે રાજકોટના વિરાણી હાઈસ્કૂલથી નાણામંત્રી વજુભાઈ વાળાએ રન ફોર રાજકોટને લીલી ઝંડી આપી.
જે માણસ રન ફોર રાજકોટ કરે એ માણસ રન ફોર રાષ્ટ્ર પણ કરી શકે. આ રાષ્ટ્રીય ભાવના અને એકાત્મક, કોઈ આમાં ગરીબ નથી, કોઈ તવંગર નથી, કોઈ હોદ્દેદાર નથી, કોઈ બિન હોદ્દેદાર નથી. આ દેશનો નાગરિક સમાનતાથી રહી શકે અને એકતાથી રહી શકે એના માટેનું જો કોઈ મોટામાં મોટું ઇવેન્ટ હોય તો રન ફોર આ રાજકોટ છે.
ત્યારે રાજકોટની પ્રજાને રાજકોટની તાસીર શું છે, રાજકોટ કેવું હતું અને આજ ક્યાં સુધી વિકાસ પામી ગયું છે, રાજકોટના વિકાસની અંદર કોનો કોનો યોગદાન છે, આ તમામ પ્રકારની લોકોને માહિતી મળે, જાણકારી મળે અને લોકો એનાથી વંચિત ન રહીએ અને એની જાણકારી પૂરી એમના સુધી પહોંચે એના માટેનો જે આ પ્રયત્ન નાગરિક બેંકના સર્વ સભ્યોએ કર્યો છે એ આવકાર્ય છે.
રન ફોર રાજકોટમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. 5 વર્ષના બાળકથી લઈને 80 વર્ષના વૃદ્ધએ તેમાં ભાગ લઈ રાજકોટની વર્ષગાંઠ ઉજવી. રન ફોર રાજકોટની શરૂઆત વિકલાંગોએ કરાવી. શહેરના રેસકોર્સ રોડ પર પહોંચેલી રેલીએ લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું.
રાજકોટ કે જે આપણી જન્મભૂમિ છે, કર્મભૂમિ છે, સંસ્કાર ભૂમિ અને માતૃભૂમિ છે, એ રાજકોટમાં આજે નાગરિક ઉત્સવ કે બધા જ રાજકોટના નાગરિકો રન ફોર રાજકોટ એટલે કે રાજકોટને એવા વિકાસના પંથે રાખી અને Gujarat ના 1 મેના સ્થાપના દિને આજે રાજકોટના વિકાસ માટે સંકલ્પ કરે એ મારા માટે મોટામાં મોટી વાત છે.
આજે રાજકોટને 400 વર્ષ પૂરા થયા છે, એટલે રાજકોટ નાગરિક સહકારી બેંકે રન ફોર રાજકોટ કર્યું છે. તેમાં ઘણા લોકોએ પાર્ટિસિપન્ટ કર્યું છે. અમે લોકો શિલ્પા લાઈફસ્ટાઈલમાંથી આવ્યા છે. અમારું ગ્રુપ છે, પ્લસ અલગ અલગ બધા લોકો આવ્યા છે, જેમાં અલગ ઘણા લોકો સ્કેટિંગ કરે છે, ઘણા લોકો દોડે છે.
માસુમાબાદથી રાજકોટ સુધીની સફરને યુવરાજ માંધાતા સિંહે સાંસ્કૃતિક અને વિકાસનગરનું બિરુદ આપ્યું. રન ફોર રાજકોટ રેલી રાજકીય અને સામાજિક અગ્રણીઓની હાજરીમાં સંપન્ન થઈ. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, રાજકોટ.